નમસ્કાર જોહાર સમાચારોમાં વધુ આગળ જોઈએ વાત કરીશું ઉમરપાડાની ઉમરપાડામાં ઉકાઈના વિસ્થાપિત આદિવાસી ખેડૂતોના ઊભા પાકને નાશ કરતા ઉમરપાડા વન વિભાગની કાર્યવાહી સામે સ્થાનિકોમાં રોષ ભભોકી ઉઠ્યો છે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડપાડા વિસ્તારમાં ઉકાઈ વિસ્થાપિત આદિવાસી ખેડૂતોની જમીન ઉપર ઉભા પાકને વન વિભાગ દ્વારા કાપી નાખવામાં આવતા સ્થાનિક આદિવાસી સમાજમાં ભારે રોષ અને નિરાશા ફેલાઈ હતી વર્ષોથી પોતાની આજીવિકા માટે જમીન ઉપર ખેતી કરતા ખેડૂતોનો આરોપ છે કે કોઈ પણ પૂર્વ સૂચના કે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના તેમના પાકને નાશ કરવામાં આવ્યો છે વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં પ્લાન્ટેશનના નામે કાર્યવાહી કરવામાં આવી હોવાનું પણ જાણ જણાવવામાં આવે છે પરંતુ આદિવાસી ખેડૂતોનું કહેવું છે કે તેમની રોજીરોટીનો આધાર એવા પાકને નષ્ટ કરવાથી તેઓની આર્થિક રીતે ખૂબ મુશ્કેલી વધી ગઈ છે અને મુશ્કેલીમાં મુકાઈ ગયા છે સાથે જ વિસ્તારોમાં આદિવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે સાથે જ એ વિસ્તારમાં આદિવાસી વિસ્તારના લોકોને પ્રવેશ માટે પ્રતિબંધ પણ કરવામાં આવ્યો છે અને એસઆરપીની ટુકડી ત્યાં મૂકવામાં આવી હોવાની પણ માહિતી સામે આવી છે જેના કારણે ખેડૂતોમાં ભય અને સંતોષની લાગણી અને માહોલ છવાઈ ગયો છે સ્થાનિક આદિવાસી સમાજે ઉગ્ર માંગ ઉઠાવી છે કે તેમના પરંપરાગત જમીન

પોલ ઉજાગર કરી છે જ્યાં ખેડૂતો પોતાના હક અને અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહ્યો છે આજના સમયમાં પણ વિસ્થાપિતોની દશા સૌથી ખરાબ છે ના ઘરના ન ઘાટના કહીએ તો પણ ચાલે એવી હાલત વિસ્થાપિતોની છે કારણ કે એમને યોગ્ય વળતર આપવામાં નથી આવ્યું અને જે વળતર આપવામાં આવ્યું છે એ એમને પૂરતું વળતર આજ દિન સુધી નથી મળ્યું અને જે જમીન આપવામાં આવી છે જમીનમાં પણ આજે પણ લોકો વિસ્થાપિતો જમીન માટે પણ ફાફા મારી રહ્યા છે એનો કિસ્સો આ ઉમરપાડા વિસ્તારનો વિસ્થાપિત આદિવાસી વિસ્તારના લોકોનો છે હું રાજેશભાઈ મનુભાઈ વસાવા ગામ દોધનવાડી અમે ઉકાઈ વિસ્થાપિત છીએ જ્યારથી ડેમ બન્યો ત્યારથી અમને ઉકાઈ વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને ત્યારથી અમારા બાપ દાદા અહીંયા વસવાટ કરે છે અને અમે વર્ષોથી ખેતીઓ કરીએ છીએ હાલ વડપાડા ની અંદર અમારી જમીનો છે અમે પાપદાદાથી અમે ખેતી કરતા આવ્યા છીએ હાલમાં એક એક બે હાજર પચીસ થી વન વિભાગ એમનું ટેન્સ ખોદવાનું કામ અને અમારા ઉભા પાકનું નુકસાન કરવાનું કામ કરી રહ્યું છે આ ઉભી પાકો હતી તુવેરો હતી બધું કાપી નાખ્યું છે અમારું બરાબર છે અમે ઘણી રજૂઆત કરી છે વિધાનસભામાં કરી છે કલેક્ટર માં કરી છે દરેક જગ્યાએ રાષ્ટ્રપતિ સુધી કરી છે અને આયોગ સુધી કર્યું છે અમે છતાં પણ અમને કઈ વસ્તુ કરવા દેવા માં હાલમાં અહિયાં બંદોબસ્ત પોલીસ એસઆરપી ગ્રુપ આવી ગયું છે અહીંયા અને એ અમારા ઢોર એસઆરપી ગ્રુપ અહીંયા આવી ગયું છે એ અહીંયાથી અમારા ઢોરો પેન જવા નહીં દેતા કે ઘર વખરીનો કોઈ લાકડા માટે કે ઘાસ ચારો પણ કાપવા દેતા નથી આ લોકો અમે ઘણી રજૂઆત કરી છે અમે અમારા દાવા પેન્ડિંગ છે ટ્રાઇબલ નો લેટર પણ એમને આપ્યો છે ચાર આઠ નો કે તમે આ દાવા પેન્ડિંગ જમીન છે એની અંદર તમારે વનીકરણ કરવાનું નથી હોતું છતાં પણ એમણે વનીકરણ કર્યું છે અને એમના વૃક્ષોને નુકસાન ન થાય એના માટે અમને લોકોને કે અમારા ઢોર ને અંદર જવા દેતા નથી એમને વૃક્ષ વાલું છે કે માણસ નું જીવન વાલું છે એ અમને સમજ પડી રહી અમે આદિવાસીઓ છે અમારા હિસાબે ઉકાઈ ડેમ બન્યો છે અને અમારા ઉકાઈ ડેમ ના લીધે આજે સુરત રહ્યું છે સુરત આજે આખું જીવી રહ્યું છે ને અમે આ લોકોને અમને આવી તકલીફો છે અમને એ વસ્તુ ખબર નથી પડી રહી એવું જ હોય તો અમને અમારો ડેમ અમારું પાણી ખાલી કરી દો ને અમને અમારો ડેમ આપી દો અમે ત્યાં અમે અમે કામ કરીશું ને આ જમીન એમને લઈ લેવાનું કહી દો અમારા આખા પાક નું અમારા આખા બરબાદ કરી નાખ્યું છે લોકો અમારી માંગણી એ જ છે કે અમને અમે જે જમીનો લીધી છે એમણે જે અમારી જમીનો ગઈ એ તે વધુ આપવાના છે નહીં પણ જે જમીન અમારી છે અમે એના પર શાંતિ જીવન ગુજારીએ અમારે આની અંદર કઈ કામ નથી ખાલી અમારે ખેતીનો મુદ્દો છે અમે ખેતી કરીએ અમારા બાપ દાદા ખેતી કરતા એવા છે અને અમે પણ ખેતી કરીએ અને સારું અમે જીવન જીવીએ બસ અમને એ જ મુદ્દો છે અમારો અમને અમારી જમીન પાછી જોઈએ અને આ બંદોબસ્ત બધો ઉઠી જાય અમે બે હજાર ઓગણીસ ની અંદર હાઈકોર્ટનો નો સ્ટેટસ કો પણ છે એ પણ એમને બતાવીએ છીએ પણ એ પણ નહીં માનતા એ લોકો એટલે એ લોકો સંવિધાન જ માનતા નથી આ વન વિભાગ સંવિધાન જ માની નહી રહ્યું ટ્રાઈબલ લેટર છે ટ્રાઇબલ યાદી પણ આપી છે કે છસો ને આઠ દાવા પેન્ડિંગ છે તેમાં આટલા મંજૂર છે પંદર થી વીસ દાવા મંજૂર કર્યા છે એ લોકોએ એ પણ બતાવ્યું છે પણ આ બધું ખોટું છે આ બધું ડુપ્લિકેટ છે એમ કહે છે સિક્કા તો અમે નથી માર્યા ટ્રાઈબલ લિસ્ટ અમે નથી આપ્યું સાહેબ એ અમને લિસ્ટ આપ્યો છે અમને એમને પહોંચાડ્યું છે છતાં પણ અમે સંવિધાન અમે જે દિવસે સંવિધાન ભૂલી જઈશું તે દિવસે બહુ લાંબુ થઈ જશે હાલ પૂરતું જે બી છે તે હાલમાં પણ અમારો કેસ પેન્ડિંગ ચાલી રહ્યો છે થોડા દિવસોમાં હવે સાહેબો શું કહે છે કોર્ટ શું કહે છે અમે એના પર ચાલીશું આગળ આગળ નિર્ણય પચી લઈશું અમે

એ અમે આવ્યા પછી લોકો ગયા એમને ના જાય આ જગ્યા આ જગ્યા અમે છોડીએ ને હા અમારી બદલી બીજા આવે તો અમે છોડીએ હા એ જ વસ્તુ છે સાહેબ માણસો સાના માટે સાના માટે બંદોબસ્ત છે શું છે થોડું ઘણું અમને કંઈ કેવું તો અમને સમજ પડે એમ વન વિભાગ નું છે વન વિભાગના કર્મચારીઓ નોકરી કરે છે જંગલ ની જમીન ની અંદર કદાચ જે રોપા રોપેલા છે આપડે તો ઓર્ડર આપ્યો છે એટલે એજ અમે કહેવા માંગીએ છીએ કે કેન્દ્ર નો ઓર્ડર છે કે પછી વન વિભાગે આપને લિખિત કરીને બોલાવી છે એ પૂછીએ છીએ વન વિભાગ સ્ટેટ કંટ્રોલ એવું છે ઓકે ઓકે આપડે ગ્રુપ છે બાકી છોડવાનો પ્રશ્ન છે જ નહીં તમને બીજે જો તમે ઘાસ લઈ બધું ચાલુ છે એ બધું ચાલુ છે એનો કોઈ પ્રશ્ન છે નહીં પણ જમીન તો છે ને બાપ દાદા કરતા હતા બધા ઉપાય વિસ્થાપિતો છીએ બરાબર હવે આટલા વર્ષથી જમીન કરી છે આજે મારા ખ્યાલથી કે હું જયારે મોટો થયો છે ત્યારે મારા ખ્યાલથી આજે ત્રીસ વર્ષ થઈ ગયા બરાબર છે મારી જમીન અંદર જ છે બરાબર ત્યારે આ પ્રશ્ન ઉભો ન થયો અને આ બે હાજર પચીસ થી જ કેમ આ પ્રશ્ન ઉભો થયો એમ એક એક એટલે ડિસેમ્બર મહિના થી ચાલુ હતું આ ને આ વર્ષે જ કેમ રોપા એ પણ ને અહીંયાથી બધાને ઠગેર કે અમને કઈ વિસ્થાપિતો છીએ હવે જવાના ક્યાં